શાંત માણસને અચાનક ગુસ્સો આવવા લાગ્યો ને વળી કોઈ ચાઇનીઝની જીદ કરવા લાગ્યું. આ શોકિંગ કિસ્સા છે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવનાર પેશન્ટ્સના. આજે વર્લ્ડ હાર્ટ ડે છે, ત્યારે અમે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવનાર દર્દીઓ અને ડોક્ટર સાથે સર્જરી બાદ આવતા કેટલાક ચેન્જીસ વિશે વાત કરી. અમદાવાદના નરહરીભાઈને ચોવીસ વર્ષના યુવકનું હૃદય મળ્યું છે. સર્જરી પહેલા તેમને બાઇકનો બિલકુલ શોખ ન હતો, પણ આજે તેમને સ્પોર્ટ્સ બાઇક અને ટ્રેકિંગનો ક્રેઝ છે.
સ્વભાવમાં છે ને અત્યારે પહેલાં હું નોર્મલ, આપણે કોઈ ઝઘડો થાય એ મને ગમે નહીં, પણ જે મારી વાઈફ છે, મારા ફ્રેન્ડ છે, એ બધા કહેતા હોય છે કે હવે એ કે તને ગુસ્સો જલ્દી આવે છે, શોર્ટ ટેમ્પર થઈ ગયો છે તું. હવે નજર જાય છોકરીઓ તરફ, હવે નજર જાય. પહેલા તો હતું આપણે જોતા ના હોય કે કે આપણે વાઈફ છે ને એવું બધું.
જ્યારે સાક્ષિતાબેને તો ક્યારેય સેન્ડવિચ કે મીઠાઈને હાથ પણ નહોતો લગાવ્યો, પણ બીજાનું હૃદય શરીરમાં ધબક્યું તો તેના ટેસ્ટ પણ ગમવા લાગ્યા.
મીઠાઈ ને બધું પહેલા બિલકુલ ખાતી જ નથી, જીરો સુગર એમ. હવે હું ખાઉં છું.
સાક્ષિતાબેનને જેમનું હાર્ટ મળ્યું છે તે મહર્ષના પિતા હર્ષદભાઈ કહે છે,
મહર્ષ જ્યારે પણ મિત્રો સાથે બહાર જતો ત્યારે સેન્ડવિચ, પિઝા વગેરે ખાતો. તેને ગુજરાતી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.